ગઈકાલે રાત્રિના અગિયારથી સવા અગિયારની વચ્ચે કંટ્રોલ મારફતે અમને જાણ થયેલી કે ભાઈ, એક ઇનોવા ગાડી છે જેનો ચાલક પૂરપાટ ઝડપે ચાલી અને ઘણી બધી પાર્ક થયેલી ગાડીઓ સાથે એક્સિડન્ટ કરી અને નાસવા જવાનો પ્રયત્ન કરેલો, પણ એને સ્થળ પર હાજર અમુક વ્યક્તિઓએ રોકી અને એને પકડી લીધેલો. પકડ્યા બાદ એની શરીર સ્થિતિ જોતા દારૂ પીધેલી હાલતમાં હોય એવું જણાઈ આવેલું. એ જેવી અમને જાણ થઈ, તાત્કાલિક ગોરવા પોલીસની પૂરી ટીમ ત્યાં સ્થળ પર જઈ પરિસ્થિતિને બિલકુલ કાબૂમાં લીધેલી. જે ડ્રિંક એન્ડ ડ્રાઈવ કરીને ચલાવતો હતો એ વ્યક્તિ હર્ષ કશ્યપ છે, જેની ડ્રિંક એન્ડ ડ્રાઈવના સેક્શન મુજબ તથા હિટ એન્ડ રન એવી રીતે બે અલગ અલગ ગુનાઓ દાખલ કરી એની ધરપકડ કરવામાં આવેલી છે. તથા જે પણ બનાવ દરમિયાન અમારા ધ્યાન પર આવેલું છે કે અમુક લોકોએ કાયદો વ્યવસ્થા હાથમાં લઈ અને જે ચાલક છે એની સાથે હાથાપાઈની ઘટના ઘટિત થઈ છે, જેના પર હું આપ સૌ મીડિયાના માધ્યમથી કહેવા માંગીશ કે આપણું વડોદરા શહેરને સંસ્કારી નગરીનું જે બિરુદ છે તે જાળવવામાં પોલીસને સહયોગ આપે. કોઈ પણ વ્યક્તિ આવી રીતે કોઈ પણ કાર્ય કરશે તો એના વિરુદ્ધ સખ્તમાં સખ્ત કાર્યવાહી કરવામાં આવશે, પણ કાયદો અને વ્યવસ્થા હાથમાં લઈ પોતે એવું કાર્ય ના કરે કે જેનાથી કંઈ બીજું અઘટિત અનિચ્છનીય બનાવ બની જાય અને એના લીધે પછી કંઈ ગુના દાખલ કરીને એમની ધરપકડ કરવી પડે. એટલે સમગ્ર તમામને મારી એક નમ્ર અપીલ છે કે પોલીસ પર, કાયદો અને વ્યવસ્થા પર પૂરેપૂરું વિશ્વાસ રાખે. સખ્ત કાર્યવાહી કરવામાં આવશે, પણ કાયદો પોતાના હાથમાં ના લે. આરોપી જે છે હર્ષ રમેશભાઈ કશ્યપ, જે સુભાનપુરા વિસ્તારમાં રહે છે, એ પોતે ડ્રાઇવિંગનું કામ કરે છે.